સવાર સવારમાં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને આપણે કન્ટિન્યુ વિડીયોમાં આખા જો આમ જોવા શું કહેવાય તમને કહી દઉં, લે લે તો <laughs> બરોબર છે. તો ભાઈ જોઈએ રાખો, આજમાં છે ને માછલા મારો નથી. બાકી એક વખત આપણે જ્યાં કોપરિયું લઈને એની જેમ આ ફેરી તણ્યું છે, તમે જોઈએ તો આમ માથા પર બાટીને આમ જુઓ. ઓય બાપા, જઈ છે બિના રહેતો. અને આજ શાક દેખાડી તો આ વીડિયો આવશે, વીડિયો વીડિયો આવશે નહીં. તો તો દરિયો અત્યારમાં ખાલી છે, દરિયો ભરાય છે અને મસ્ત મજાનું વાદળાનું કંઈક વાતાવરણ છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે. મધરો મિત્રો ધીમો ધીમો પવન છે, બહુ વાંધો નહીં આવે, તકલીફ નહીં પડે. અને આપણે જઈએ તો સી પછી હવે જો કે ના પૂગીએ પછી તમને કહું શું કરીએ. અરે કેટલી પીડ આમ જો, હાલો ને હા સડી જાવ એટલી પીડા કરવાની. બોલો હાલા બહ બાટે ધબ બાટે આગળ માહિલા માહિલા. ઓલા ભાઈ તો દરિયામાં હોઈએ ગયા ને અહીંયા તો સપ્લાય ખગા દરિયો તો જાય તણી મેકવાની છે. આજમાં વરસાદનું બળ વધારે છે ને આપણે લાવ્યા છે વોટરપ્રૂફ કોથળી. હવે કાંઈ ઉપાધિ નહીં, વરસાદ આવે તો પાણીમાં જવું તો અહીંયા શું કેવું આમાં આમાં નાખીને કેમેરો ડુબાડી દેવાનો, બરાબર. तो जाले है ना मच्छी पकड़ने के लिए बिछानी पड़ेंगी, तो वो इधर से इधर तक जाने देंगे, लांबी लांबी बहुत बढ़िया वाली है ना, वो लांबी करेंगे। इसको डिस्का भी बोलते हैं ने दूसरा क्या बोलता है तरणी। મિત્રો માટું જબર માછલું જોવા મળી ગયું, પણ આપણને માછલું લાગે છે, આ માછલા નાખશે ને અહીંથી આમ માછલું છે, પણ આ મારો બેટો પથ્થર છે માછલા જેવો. બોલો તો કેવી રીતનો પથ્થર કંઈક દરિયામાં છે એની વાત ન પૂછો. અંદર છે આવો, ઓહો કેવો ખતરનાક છે, કાંઈ ન ઘટે. બોલો એવો પથ્થર, હાવ હાવ આસો આસો છે, બોલો ધુજારી લીધે એવો પથ્થર છે. અને આ સાઈડલી કેવો લાગે એ દેખાડી દો તમને, એટલે વાંધો ન આવે ને કોઈને. વાહ એ ભાઈ ઓલા ભાઈ તો ઠેઠતાલીસ એટલી તામ એક મેક પૂગી જાય ને આવી રીતનું કંઈક વાદળ થઈ જાય ને આપણે કોપરી ઓલા ને પણ સપલા ને કોપરી પીડીને ત્યાં છે ને આમ લઈને જવાનું છે. તો હવે જવાનું છે પાછા મોજાવાળા દરિયામાં, એટલે કે આપણે તમને ત્યાં જવાનું છે કીધું લોટ ભાંગે થોડા થોડા ના જવાનું છે. ચાલો હું જાઉં લેવા. તો મિત્રો ફાઇનલી અહીં એ એ કોપરીયું નાખી દીધું છે, માહેલ્યું બહેલ્યું જે આવે એ તમને દેખાડું હમણાં. ચાલો જોઈએ રાખો તમે ક્યાં મથલવું પડે તો આ મથલે દીવા થાય, કાંઈક આવે એટલે હું તમને દેખાડી દઉં. સેવો આગળ અહીંયા આવવા દો, જો તો દેખશે, જો હજી છે.
આમ ગુસી કરો તો જરા.
પોળો લાય પોળો.
યા, હું ઠેલ્યું લાવું, ઠેલ્યું લાવું, ઠેલ્યું. જોવો તો.
હે ની? એટલે લાય ની.
હે, ફળંગ
શેરની હણંગ બહુ મોટી મોટી વાત ભાઈ.
ફળંગ નો હોય, પહેલો છે.
તો શું છે? નહીં.
બોલતા નહીં, બોલતા નહીં હશે, બીજું નાખજો.
બાપા મોટો જણાવર.
મોટું જનાવર એ જો.
એટલે બીજું બીજું.
આન પર નાખો આમ, આમ તો આમ. વરસાદ શરૂ થઈ ગયો છે, હું વોટરપ્રૂફમાં નાખી દઉં કોથળીમાં, અગર આપણો કેમેરો પેલી જાય. બીજું તો ઠીક. આમાં કેટલા મોજા થઈ ગયેલા છે. આપણે બે માછલી તો મોટી મોટી આવી ગયું છે અને હજી કોપરીએ તો એ આમ ઘણું માછલા મારી નાખવાના છે. એ આજ અમે બે આજ કઈ ઢીલ દેવાની થતી નથી. કેમ કોપરી નાખે જો જો હો, નાખે તો ધ્યાન રાખજો. કેવા પથ્થર છે વાહ. એ પછી એક શેળું આવી જાય, બીજું કંઈ આવ્યું નથી. અને આવી રીતે કંઈક તૈયારી રાખીને હાલવું પડે ધીમું ધીમું, હસલ વગરનું તો શાક આવે. હસલ કરે ને તો આગું આગું દોડીને વયું જાય. આમાં ભાઈ એવું છે.
તો મિત્રો ફાઇનલી મેં કેટલી મહેનત કરી છે અને મારું બેટું કઈ શાક આવતું નથી. બોલો એવું છે, એટલે કે માછલી તો આવી ગયું છે, આપણે ત્રણિયું મેકલ્યું છે, અમે આવશે. અને આજ કોપરિયાથી મારવાની છે, ફાઇનલ છે, પણ અત્યારે આવતું નથી તાત્કાલિક એમ છે. બાકી બીજું કઈ છે નહીં. નાખો નહીં લા, ઓલા ખાડામાં નાખો ને યાર. કેમ નાખ્યું હે? ઘા કેમ પડે? એ સાત કિલો ને પાંચસો ગ્રામનું કોપરિયું છે, વજન વાળું ખીહું છે એમાં તળિયે. તો એ કેમ પાછું નાખવું, એ નાખવું એ પાછું મુશ્કેલી છે. હાલતું ફાલતું માણસ તો નખાય નહીં, સરખો સરખો ખાઈ ન પડે. નાવું નાવું છે, નાવા મળો તો હવે તમને છે ને પછી મળી. કાંઈ છે નહીં લાગતું કે છે.
આયલા હોય તો અત્યારે છે ને મને
તો શાક છે ને અમે મારી બે, પછી તમને મળીએ. શાક માર્યા પછી જ તમને મળવાનું છે. શાક મારવું એ કઈ અઘરી વાત નહીં હો, હવે હેલી વાત નહીં યાર, સમજી લેજો. તો અમારી તાત્કાલિક એમ શાક મરે નહીં. બાકી મેં મસાલો આવતા વેત મારે છે, અહીંયા પાણી વધારે છે. તો બોલો અમે દરિયામાં આવ્યા હતા, અમારે ધનજીભાઈ તો પાછળ પાછળ દરિયામાં આવી ગયા, જબલું લઈને આવ્યા. હવે કેમ આવ્યા ધનજીભાઈ? હય, અમે ઘરે નતા આવ્યા, અમે રત્નેશ્વર પાણી લઈને આવતા ને તે આટોથી નહીં આવ્યો એમ કે. તો અહીં લીધા છે, અમારું ઘર તો બહુ દૂર છે, તો એટલું બધું હાલીને આવી ગયું. એટલે બધું અમે એકલા નહીં આવવાનું. અને તારે શાક જોવું કે શાક જોવું કે
એવું છે
એમ માહિલ એવું કઈ નક્કી નહીં, ઠેલે પછી ખબર પડે કઈ હોય તો સારું બાપ, ઠેલી હેલ ન હોય તો સારું. હે છે હે છે વાહ.
છે છે
એ તો આ બે માછલીઓ અને એક શેળો આ પેલા ખાનું છે, ખબર છે ને?
એ ભાઈ આવી ગયું.
એક તો કિલો બે કિલોનું કંઈક વહી ગયું હતું ને, મોટું ચોપ્પા મોટું હતું કંઈક, કેવડું મોટું હતું વહી ગયું.
કવડું અવડી માહે હે કે ઢાંગર હશે.
હમ ટાંગર છે, ટાંગર કા હળંગ મોટી કા પહેલો તેની મેં એક વસ્તુ વહી ગયું મોટું. મેક દે હેઠી પહેલી.
રાતા શાક આવે કહું હે
હમ હા ત્યાં આવે.
થોડી ખબર છે. ઓલા પણ મોટું દિલ છે ના.
હા તે ના તો તણી મેં કઈ જશે આપણે આવશે કે તો?
હા
હા કેવું હોય છે આવું માહિલ છે, આની કરતા મોટા આવી છે.
હા
જોવો તો ચાલો, તો આપણે માહિલા બાકી મારવાનું છે ને બે માહિલ એની પહેલા હજી જીવે છે અને જીવતે જીવતે શાક ભાઈ આ બનાવ્યું હોય ને બે રોટલા કોકે મેકી દીધા હોય ને આમાં ભેળો ભેળો મરચું નાખીને પછી ખાધું હોય હે ધના, પછી
મને હું માં
ચિકનની મસાલા નાખ.
કેમ લાગે હે? જમી ગઈ કે હાસુ કે છે? ચાલો તો મિત્રો ફાઇનલી આપણે છે ને દરિયામાં જલાતા તણિયું લેવા, તો તણિયું બણિયું લઈને એવા શાક આવ્યું છે થેલીમાં ના કંઈક જો ઘરે મેં આવી જઈએ ફાઇનલી આવી રીતે. હજી એમ કરવા
પાણી
બે તો પાણું
કઈ જો
નહીં હાલો ખબર થઈ ખરા.
હજી
જો જો કડવા થોડી, કડવા થોડી લા, કડવા થોડી. હું આગળ કડવા થોડી તો જોઉં આવા જ આવશે હવે પણ ભાઈ. જો જાય જોજી, બાય બાય. લોકેશન ફેરવીએ છીએ, શાક આવ્યું એ બધું અહીંયા પીડ્યું છે ને આમ તેમને તો લઈને ભાગ્યા છે ઘણું ખરું. હવે આવી ઓલી સાઈડ એટલે કે અમારા ઘર બાજુ ધનજી બાટલા બેલી. તો દરિયો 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 ગાંડો તૂર થઈ ગયો છે ને વાદળા નજારો તમે જોઈ શકતા છો, કેમ કે વરસાદ થવાનો છે પુષ્કળ અને મોટો થવાનો છે. તો પછી આવું તો વાતાવરણ થાય જ, આવું વાતાવરણ થાય તો જ વરસાદ મોટો થાય, ને વરસાદ મોટો થાય નહીં.
પપ્પા, આમ તો ઓલી ભૂખ છે, હેઠે લાવો તો કેટલો મેં પડે છે.
હા, રત્નેશ્વર બાજુ પડે છે હો ભાઈ વરસાદ, સાચી વાત છે કા ધનજી? તો હવે તો દરિયો તોફાન થઈ જશે. અમારા ઓલા ભાઈ હતા ઠેઠ આમ વહી જશે ને હું ધનજી અહીં ઉભા રહ્યા છે. એ તો કાંઈ ખબર જ પડતી છે તમને, આમ અનોખી મોજ આવે હો દરિયાની મોજ જોવાની. ધોળો હા હા ઓલા આપણે નજર પૂગે ના તો. તો ફાઇનલી જો આપણે દરિયામાં એટલે વી આવ્યા છીએ ને અહીંયા ખાવાનું શરૂ છે. અહીંયા મતલબ અમારા સાળીની સાથે વાત શરૂ છે. પછી બે બેનો ભેગો થવાનો કંઈક પ્લાન બે બેનું કરે છે, હવે કેદી ભેગું થાય કંઈ ખબર નથી. અને આપણે આવી જાય દરિયામાં લઈને. હવે છે ને આ વરસાદ પાછો શરૂ થઈ ગયો તો અત્યારે પાછો રહી ગયો, પણ હવે પાછો હું છે ને ભાગવાનો છું આગળ. હવે કેદી આવવાનું છે આટો મારવા? ખબર નથી હજી તો. બરકી કે તાર બેન ને આવશે. હાલો થોડાક દીમાં આવશે, આ જોવા મળશે મારા હાળી. અને હું છે ને હવે જાઉં દરિયામાં, દરિયામાં લાવીને સુધી શાક દેખાડી દે કા. તો મિત્રો ફાઇનલી જો એટલે કંટ્રોલ જડી ગયા અમને. અને એટલું આપણે તો આ પહેલો છે, આ પહેલો છે, આ પહેલો છે, ત્રણ પહેલા છે.
આ તો તેવા પકડી તી જ છે.
અને આ ધનજીભાઈની હતી વાત હતી આ હવારની. આ એટલું શાક અમે લાવ્યા છીએ. અને શાક જો અમે એટલું લાવી ગયા લખ્યા છીએ તો પણ કાંઈ ઘટે, મસ્ત મજાનું શાક લાવ્યા છીએ. તો એટલું શાક માઇન માઇન જડ્યું ભાઈ એમને. તો ટીંગાઈ ગયું કા? વાહ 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 વાહ.
તો આજનો વિડીયો તો આવો કંઈક હતો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન આવે તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, By.
Bye bye.
By.